નમસ્કાર મિત્રો, આપ મારી ચેનલ બેલા બહાર પુષ્પ માલિકામાં સંગીતસભર ગીતો દ્રશ્ય સાથે સાંભળતા જ હશો. હવે આ mahekvb નામની નવી ચેનલ શરૂ કરી છે, જેમાં અધિકતર ગુજરાતી સાહિત્યની સમૃદ્ધિ દર્શાવતા કાવ્યોનો રસાસ્વાદ કરાવીશું અને સંસ્કૃત સાહિત્યમાંથી સ્તોત્રો, શ્લોકો વગેરે વિશે જાણીશું. તો જરૂરથી subscribe કરશો, like બટન દબાવી મિત્રો સાથે વહેંચશો તથા નીચે કોમેન્ટ બોક્સમાં અભિપ્રાય સૂચનો મૂકશો એવી ખાતરી છે. ઘટમાં ઘોડા થનગને આતમ વીંઝે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ. આપ જરૂરથી સમજી ગયા હશો કે આજે હું કોના વિશે વાત કરવાની છું. ગઈ વખતે તેમનો નામોલ્લેખ કર્યો હતો તે Rashtriya Shayar Shri Zaverchand Meghani. એમની જીવન ઝરમર તથા તેમની રચના વિશે સિંહાવલોકન કરીશું. શ્રી zaverchand કાલિદાસ મેઘાણી નામના તારલાનો જન્મ માતા ધોળીબાઈની કુખે 1896ની 28 ઓગસ્ટના દિને chotila ગામે થયો હતો. તે તેજસ્વી તારલો 1947ની 9મી માર્ચના દિવસે સાહિત્યના નભમાંથી ખરી પડ્યો. પોતાના જ ગામ ચોટીલામાં હૃદયરોગના હુમલાનું આકર્ષણ નિમિત્ત બન્યું. તેઓ સંસ્કૃત સાહિત્ય સાથે બીએ સુધી ભણ્યા હતા. kavi, લેખક, સંશોધક અને સ્વાતંત્ર્ય સૈનિક તરીકે રહ્યા હતા. 1931માં જ્યારે ગાંધીજી વિલાયત ગોળમેજી પરિષદમાં ભાગ લેવા જતા હતા ત્યારે છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ કાવ્ય ગાન કર્યું હતું. એ કાવ્ય વિશે ગાંધીજીએ કહ્યું હતું કે મારી હાલની સ્થિતિનો આબેહૂબ ચિતાર આમાં દર્શાવ્યો છે અને એ સમયે મેઘાણીને રાષ્ટ્રીય શાયર કહીને બિરદાવ્યા હતા. મેઘાણીનું બીજું પાસું એટલે લોક સાહિત્યનો અખૂટ ખજાનો એકત્ર કરી શબ્દદેહ આપવાનો પરિશ્રમ. સૌરાષ્ટ્રના ગામે ગામ ફરી સૌરાષ્ટ્રની વાતો સૌરાષ્ટ્રની રસધારમાં લખી. એ જ પ્રમાણે સોરઠી બહારવટિયાના નામે એ સમયના બહારવટીઓના જીવન અને એમના પ્રણ સિદ્ધાંતો વિશેની વાતો 1927થી 1929માં લખી. જ્યારે જ્યારે બાળકીની વાત આવે ત્યારે ત્યારે મેઘાણી રચિત ચારણ કન્યા કાવ્યની યાદ ઉભરી આવે છે. આપ જરૂરથી એ મેળવીને વાંચજો. એમાં જે જોશભર્યું રસભર્યું વર્ણન છે એ વાંચીને આપણે પણ સ્ફૂર્તિવાન થઈ જઈએ. તેઓએ દેશ માટે મરી ફીટનારની કથાઓ કુરબાનીની કથાઓના નામે લખી છે. તે તેમનું પ્રથમ પુસ્તક છે. લેખન સાથે તેઓએ પત્રકાર તરીકે કાર્ય કર્યું છે. સૌરાષ્ટ્ર સાપ્તાહિક અને જન્મભૂમિ સમાચાર પત્રમાં તેઓએ 23 વર્ષ પત્રકાર તરીકે કામ કર્યું. 1942માં તેઓ ફૂલછાબ નામના સમાચાર પત્રના તંત્રી રહ્યા.
આ સાથે તેઓએ નવલકથાઓ લખી. વેવિશાળ નવલકથા ઉપરથી નાટક ભજવાયું અને માણસાઈના દીવા માટે તેમને મહિડા પુરસ્કાર મળ્યો હતો. બીજી નવલોમાં વસુંધરાના વાલા દવલા પણ ખ્યાતિ પામેલ છે. તેઓના કાવ્ય સંગ્રહમાં વેણીના ફૂલ, જેમાં કિશોર અને નારીના ભાવ ઝીલાયા છે, કિલ્લોલ, યુગવંદના, ગરબાના સંગ્રહોમાં Radhiyali-Raat 4 ભાગમાં, ચુંદડી 2 ભાગમાં, Halarda અને કંકાવટી જેવા વ્રતો વિશેની વાર્તાઓ આપી છે. લોકસાહિત્યના પ્રદાન માટે 1928માં તેઓને રણજીતરામ સુવર્ણચંદ્રક આપવામાં આવ્યો હતો. એમના કેટલાક જાણીતા કાવ્યો: જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. પોઢજો રે મારા બાળ, પોઢી લેજો પેટ ભરીને આજ. પોઢજો રે મારા બાળ, પોઢી લેજો પેટ ભરીને આજ. કાલે કાળા યુદ્ધ ખેલાશે, શુરવાતાણું ક્યાંય ન રહેશે. શિવાજીને નીંદરું ના આવે, જીજીબાઈ ઝુલાવે. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ જગે નહીં જડે રે લોલ. દાદા હો દીકરી, દાદા હો દીકરી, વાગડમાં ના દેજો રે સઈ, વાગડની વઢિયારી સાસુ દોયલી રે, સૈયર લો હમચી, સૈયર લો હમચી. સોના વાટકડી રે કેસર ખોળ્યા વાલમિયા. પછી આવે છે 14 વર્ષની ચારણ કન્યા. ગીરના કુત્તા ઊભો રહેજે, રણમેલીને કાયર ભાગ્યો, નર થઈ નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો. અને એમની એક સૌથી જાણીતી ભાવાનુવાદ કાવ્ય છે, રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ બિછાવે, ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. તેમની જ બંદિશમાં ચેનલ બેલા બહાર પુષ્પમાલિકામાં આપને આ ગીત સાંભળવા મળશે. તો મિત્રો, આપણા ગુજરાતી સાહિત્યના આવા આવા અપ્રતિમ સાહિત્યકારો વિશે આપણે વધુ વાર્તાઓ કરતા રહીશું.